અને જો એક થેલીનો માલ બનાવ્યો હતો, માલ આપણે પૂરો કરી નાખ્યો છે. આટલો માલ વધ્યો છે હવે. અને જો આપણે ફરતી એક નોંધ મારી દીધી છે. અને અને અમારા મેડમ છે ને તગારા દેવા આવ્યા, જો ઈટું તગારા, મજા આવે છે ને. આપણે છે ને જો ભાઈ એક દિવાલ ત્રણ ફૂટ કરી નાખી આ સલંગ, આની ઉપર છે ને બારી આવશે, બારી. તો કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. આજે ભાઈ છે ને આપણે બહુ થોડાક દૂર આવ્યા છીએ કામ કરવા માટે. અને ભાઈ વાડીનું કામ છે ને સુરાપુરા દાદાનું મંદિર બની રહ્યું છે અહીંયા. આપણે જો ભાઈ પર્સનલ અહીંયા કામે આવ્યા છીએ આજે. અને કોણ કોણ આવ્યું ખબર છે? લાઈફમાં પહેલી વાર જોઈએ
જય શ્રી કૃષ્ણ.
કામ કામ કરવા આવ્યા છો. આ મંદિરનું કામ છે ને એટલે કે મારે આવવું છે સેવા કરવા માટે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો ભાઈ અહીંયા મંદિર બનાવવાનું છે. અહીંયા જૂનું મંદિર તો હતું જ, આ જૂની ઈટુની બધી કાઢી નાખ્યું છે. અને સુરાપુરા દાદાનું મંદિર બને છે ભાઈ. અને આપણે આવ્યા છીએ અહીં ચણતર કરવા માટે. જો અહીંયા સુરાપુરા દાદા છે. અને ભાઈ અહીંથી રેતીનો ઢગલો અહીંયા પડ્યો છે ને અહીંયા આપણે માલ બનાવવાનો છે. અને ઈટું થોડીક દૂર પડી છે એટલે એટલે પહેલાં આપણે હારી લઈશું અને પછી આપણે કામ ચાલુ કરીએ ભાઈ. હજી પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે આ લોકો, કારણ કે પાણી છે ને વાડીએથી ક્યાંકથી આવતું છે. જોઈ ભાઈ દંડો લઈને આયલા આવે છે. અને આ રીતનું છે ભાઈ. અને જો મગફળીનું વાવેતર થઈ ગયું છે સરસ મજાનું. અને વાતાવરણ કેવું આવે છે, લોકેશન છે જોરદાર. અને ભાઈ વરસાદ આવે ને એવું થઈ ગયું છે અત્યારે. હવામાન બહુ ઠંડુ છે. અને ભાઈ ખેતરમાં છે ને રસ્તા બહુ ખરાબ હોય. અને અમારે બે જણાનો પાછો વજન જોઈ લ્યો છે ને, એટલે કીચડવાળું હોય ને આમાં લપસી જાય બાઇક. કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો અત્યારે ભાઈ વાગી ગયા છે દસ અને અહીંયા ભાઈ વાડીએ છે ને કઈ ચા પાણી ઠેકાણા નથી. આપણે કામ એમનામ કરી છે અત્યારે. અને જો એક થેલીનો માલ બનાવ્યો હતો, માલ આપણે પૂરો કરી નાખ્યો છે. આટલો માલ વધ્યો છે હવે. અને જો આપણે ફરતી એક નોંધ મારી દીધી છે. અને આ સાઈડ ત્રણ થર લાગી ગયા છે. અને અમારા મેડમ છે ને તગારા દેવા આવ્યા, જો ઈટું તગારા. મજા આવે છે ને? કેવી મજા આવે?
બહુ મજા આવે.
તો ભાઈ આમ જો કેટલા વર્ષ પછી પહેલી વાર આપણે અહીંયા કામ કરવા આવ્યા છીએ. અને મિત્રો આગળ તમને જો ઓલું મોટું ઝાડવું દેખાય ને, એ આપણા લગ્ન પહેલા આપણે એ જમીન વાવવા રાખી હતી ભાઈ. પચાસ વીઘાનું જીરું વાવ્યું હતું આપણે. અને આપણે પાછા એ સીમાડામાં આવ્યા છીએ અત્યારે કામ કરવા માટે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. જો ભાઈ જાત મહેનત કરી છે અમે બે હો. જો માલ થઈ રહેશે ને તો હું એને માલ બનાવી દઈશ, પછી તગારા દેશે ને ઈટું દેશે.
તો મિત્રો ભાઈ જો અત્યારે વાગવા આવ્યા છે અગિયાર અને ભાઈ માલ પતી ગયો, તો આપણે એક થેલીનો માલ પાછો બનાવી નાખ્યો છે અને પાંચ પાંચ થર મારી દીધા છે આપણે. આમાં પાંચ થર લાગી ગયા છે અને માલ પતી ગયો તો એટલે માલ બનાવી નાખ્યો છે આપણે, તૈયાર છે. તો ચલો ભાઈ ચાલુ કરશું. ઓ મજૂર, ચાલુ કરી દેવું ને કામ? હા
દાળિયા જો.
જો ભાઈ દાડિયા છે ને માંડવી લીંદવા મીડા છે, વરસાદ નથી ને બંધ થઈ ગયો અત્યારે એટલે. ચલો મિત્રો, વાગી ગયો છે પોણો એક અને હવે છે ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે છે ને જો ભાઈ એક દિવાલ ત્રણ ફૂટ કરી નાખી આ સલંગ. આની ઉપર છે ને બારી આવશે, બારી બારીનો ખાલી ગેપ મૂકવાનો છે અત્યારે. એની ઉપર લેન્ટર ભરશે સેન્ટિંગ વાળા. પછી ભાઈ બપોર પછી છે ને આ દિવાલ લેવાનો પ્રોગ્રામ છે આપણો. હવે છે ને ભાઈ પેટનો ખાડો પૂરી આવી, ભૂખ લાગી છે. જો આટલું ચણતર કરી નાખ્યું આપણે કમ્પ્લીટ. મિત્રો જો ભાઈ આપણે ત્રણ વાગે કામ તો ચાલુ કરી દીધું હતું, પણ છે ને વરસાદ આવ્યો, વરસાદ. હવે અહીંયા છે ને વરસાદ રોકવા માટે કોઈ વ્યવસ્થા નથી, એટલે વાડીએ ભાગવું પડે આપણે. અને અમારે જો આ મોટો કારીગર ભેગો આવ્યો છે અત્યારે ભાઈ ઈટું હારવા. અને આમ ઓલી વાડીએ જવું પડે વરસાદ આવે ને એટલે. અને આમાં છે ને ગારો થઈ જાય, ગારો. માલ બનાવવાની તૈયારી કરતા હતા ને વરસાદ આવ્યો, માલ બનાવવાનું રાખ્યું બંધ. હવે વરસાદ બંધ થઈ ગયો છે, હવે માલ બનાવશું આપણે. અને અમારા કારીગરો જો મેન મેન કારીગરો હેલા જાય છે. આ કારીગર મોટો કારીગર છે ભાઈ.
તો મિત્રો અત્યારે ભાઈ જો છે ને વાગી ગયા છે સાડા પાંચ અને હવે માલ ન બનાવાય ભાઈ, કારણ કે હવે છ વાગવા આવ્યા છે અને આપણે છે ને એક થયો પૂરો થઈ ગયો છે. બપોર પછી કામ ન થાય. જો આટલું ચણતર થયું આ ખૂણેથી અને આ દાતા સુધી. અને હવે છે ને આ બાકી છે અને અહીંયા આવશે દરવાજો અને આની ઉપર છે ને ભાઈ બારી આવવાની છે. એક આ દિવાલમાં આવશે અને એક સામે દિવાલમાં. અને માલ છે ને હવે જો આ બે ત્રણ તગારા જેવો પડ્યો છે, તો કહીને હાલો ભાઈ બે થાર મારીને ઘર ભેગા થઈ જાય અને આ માલ લઈ લ્યો હાલો અહીંથી. અને અમારા જો કારીગર ઈટું હારવા આવ્યો છો આજ. કેમ છે બેટા? શરદી થઈ ગઈ યાર, આજે થાકી ગઈ છે. મજા આવી ને? કેવો ગયો દિવસ? એક નંબર. કાંઈ ખબર ન પડે. આજે નાઈ નાખવાનું સરસ મજાનું ગરમ પાણી છે. પોણા છ અને હવે ભાઈ આપણે અહીંયા કામને બ્રેક આપશું અને મળીએ કાલે. અત્યારે જો ભાઈ આટલું કામ કર્યું છે આપણે અને આ બાજુ થોડોક માલ વધ્યો તો બે થર મારી દીધા છે. અને અમારા આ ભાઈ છે ને થાકી ગયો છે, થાકી ગયો ને કામ કરીને. ઘરે જવું છે ને હવે તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. મળીએ, જય શ્રી કૃષ્ણ.
જો અમારી વાડીના ગામડાના રસ્તા કેવા.
છે ને પિક્ચર વાળા. તો મિત્રો અત્યારે આપણે ભાઈ આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે સાત. અને ભાઈ છે ને આજ સવારની ચા નહોતી પીધી, તો ચા પીવાની ઈચ્છા થઈ ભાઈ, સવારની ચા નથી પીધી.
હા ઈ.
જો અમારે ભઠ્ઠામાં સરસ મજાની ચા બનાવી છે અમારે આજે. બેન ચા પીવે છે, કામે ગયા હતા.
હું જ જઈ.
ચાના બંધાણી બધાય ભાઈ આપણે સરસ મજાની પી લીધી છે. અને વાતાવરણ જો કેટલું મસ્ત છે, સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે ભાઈ અત્યારે. અને વરસાદ જેવો માહોલ છે અત્યારે, સવારનો છે આમ તો થોડુંક ઝાપટું આવે ને વ્યૂ જાય, ઝાપટું આવે ને વ્યૂ જાય.
પગ સાફ કરે ને.
આજે આખો દિવસ કામ કરવાની મજા આવી, પણ ઠંડુ હવામાન હતું. પણ છે ને ભાઈ રસ્તામાં કીચડ બહુ, વાડીના રસ્તા એવા ખરાબ હોય ને ખતરનાક. આવો કંઈક માહોલ છે ભાઈ અમારે બેસરપરાનો, જોઈ લ્યો
દાદી પછી લઈ.
સરસ મજાનું. અમારા દાદા જો થઈ ગયા છે ને, ચકલા બોલવા મળ્યા છે ભાઈ.
ફાઇનલી મિત્રો આપણે સરસ મજાના વારું પાણી કરી લીધા છે ભાઈ, અને છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. થાક ઓગળી ગયો આપણો. પણ આ છે ને પહેલી વાર કામે આવે ને એટલે એને બહુ થાક લાગે છે. અત્યારે વાસણ ધોતા ધોતા નીંદર આવે, બોલો એનું શું કરવાનું? કાલ ખબર નહીં સવારે ઉઠીને કામે આવશે કે નહીં આવે. મારે પછી નવો મજૂર ગોતવો પડે, આ નો આવે ને તો. જો નીંદર કરે છે, જોઈ લ્યો.
નીંદર કરો થામણે એમ થઈ જાય.
જો બોલાતું નથી હરખું, એ એટલો થાક લાગી ગયો એને. તો આવું કંઈક છે ભાઈ અમારા ગામડામાં, પણ મજા આવે.
પહેલી વાર ગઈ ને એટલે.
જો અત્યારે એવો સરસ મજાનો ઠંડો પવન આવે છે ને, એમનામ ઊંઘ આવી જાય પથારી કર્યા વગરની છે. જો લાઇટું બાઇટું બાકી સ્ટ્રીટ લાઇટ છે ને જોરદાર. જો ઓલા બાબલા ઓલા કણે બેસી ગયા છે. અંધારું અંધારું અંધારું, કાંઈ દેખાય નહીં જો આકાશમાં.
ઉપર તો વાદળા કાઢા એટલે નહીં દેખાય.
તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.